રાજકોટમાં આવેલું હનુમાન દાદાનું એક એવું મંદિર કે જેની સાથે એક અનોખા વાનર ભક્તની કથા જોડાયેલી છે.
Hanuman gyan gun sagar, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ.
આજી નદીના કાંઠે ભીચરીના નાકા બહાર કપિલા હનુમાન ચૈતન્ય ધામ. દાદાની અહીંયા સમાધિ છે. અહીંયા ગુળમૂળના ઝાડવા હતા ફરતા નદીના કાંઠે. દાદા દસ શ્રાવણ મધ્યે દ્વારકા જાય. દાદા દ્વારકા જઈને વળતા અહીંયા રાજરાજેશ્વરનું મંદિર છે, ત્યાં દર્શન કરીને પછી અહીંયા ઠેકડા ઠેકડ કરતા હતા. ત્યારે દાદાને કોઈ અચિતા એવી ચોટ આવી તો દાદાએ અહીંયા પ્રાણ છોડ્યા. સેવક ભેગા થઈ એને એમ કીધું કે ભાઈ આ કોઈ સામાન્ય નથી, સંત રૂપી કોઈ એવો આત્મા હે. દાદાને બધા ભેગા હળી મળી સમાધિ આપી. દાદાનો એ જગ્યાની સ્થાપના કરી અને પછી થોડોક સમય પછી મ્યુનિસિપાલિટી વાળા લોકો આવ્યા હતા. દાદાનું પ્રતિક જે બેહાડ્યું હતું ને કાઢી નાખ્યું હતું. પછી થોડાક દિવસ થયા તો કમિશનરના સપનામાં દાદા આવ્યા છે, હું બરોબર સત્ય છું. એને આવી અને આ દાદાનો ઓટો ને બધું પ્રતિમા બેસાડી દીધી આ જગ્યા ઉપર. નીચે દાદાની સમાધિ છે, ઉપર આ પ્રતિક બેસાડેલો છે. આગળ તમને ખબર હોય તો દ્વારકા જાય ને ત્યારે મુંડિયા વેરો લેતા અને છાપ મારતા દ્વારકાની કે આ ભગત છે અને દ્વારકા જે આવ્યા છે એ એનું ઈંધાણ. અને હજી શ્રાવણ મહિને આવે એવા મોટો સ્વરૂપ લઈને દાદા અમને પારી ઉપર ઠેકડા ઠેકડા થતા હોય. શનિવારે લગભગ સાડા આઠસો થી આઠસો છોકરાઓને બટુક ભોજન, એમાં વીસ પ્રસાદી. અત્યારે ઉનાળો હોય એટલે આઈસ્ક્રીમ આપી. એકવાર તમે અહીં અઠવાડિયામાં આવો ને એક ધારા, એટલે તમને નવમે દિવસે દાદા તમને મંદિર આવે, તમે ઢાળ ન ચડી શકો છો, તમારો ભાવ હોય તો.